મધ્ય ગુજરાતથી સૌરાષ્ટ્રને જોડતો મહીસાગર નદી પરનો પિસ્તાળીસ વર્ષ જૂનો ગંભીરા બ્રિજ આજે નવ જુલાઈ વહેલી સવારે તૂટી પડતા હાહાકાર મચી ગયો છે. આ ઘટનામાં બ્રિજ ઉપરથી પસાર થઈ રહેલી બે ટ્રક, બે પિકઅપ અને એક રિક્ષા બે કાંઠે વહેતી મહીસાગર નદીમાં ખાબક્યા હતા, જેમાં દસ વ્યક્તિઓના મોત થયા છે, જ્યારે આઠથી વધુ લોકોને રેસ્ક્યુ કરીને બચાવી લેવાયા છે.
મધ્ય ગુજરાતથી સૌરાષ્ટ્રને જોડતો મહીસાગર નદી પરનો પિસ્તાળીસ વર્ષ જૂનો ગંભીરા બ્રિજ આજે વહેલી સવારે તૂટી પડતા હાહાકાર મચી ગયો હતો. આ ઘટનામાં બ્રિજ ઉપરથી પસાર થઈ રહેલ બે ટ્રક, બે પિકઅપ અને એક રિક્ષા બે કાંઠે વહેતી મહીસાગર નદીમાં ખાબક્યા હતા, જેમાં દસ વ્યક્તિઓના મોત થયા છે, જ્યારે આઠથી વધુ લોકોને રેસ્ક્યુ કરીને બચાવી લેવાયા છે. આ ઘટના બનતા મુજપુર સહિત આસપાસના ગામના લોકોના ટોળેટોળા સ્થળ પર ઉમટી પડ્યા હતા. તે સાથે જ પાદરા પોલીસે પણ ઘટના સ્થળે દોડી જઈ કાર્યવાહી હાથ ધરી હતી. ઉલ્લેખનીય છે કે સુસાઇડ પોઈન્ટ તરીકે કુખ્યાત આ બ્રિજ તૂટતા આણંદથી વડોદરા, ભરૂચ અને અંકલેશ્વરનો સંપર્ક તૂટ્યો છે. દુર્ઘટના બાબતે માર્ગ મકાન વિભાગના કાર્યપાલક ઇજનેર એન એમ નાયકાવાલાએ જણાવ્યું કે અમારા રિપોર્ટમાં બ્રિજમાં મેજર ડેમેજ નહોતું, પુલ જર્જરિત નથી. તો પીએમ અને સીએમએ પણ દુર્ઘટનામાં મૃતકોના પરિવારજનો અને ઇજાગ્રસ્તો માટે સહાયની જાહેરાત કરી છે. ઘટનાને આંખે જોનાર અને બચાવ કામગીરીમાં જોડાયેલા નરેન્દ્ર માળીએ જણાવ્યું હતું કે આઈસરના ટાયર ઘસાયા તે અમને ખબર પડી, પછી અથડાય અને એક પોપડો નીચે પડ્યો અને ધબાધબ ગાડીઓ નીચે પડી. પુલના બીજા છેડેથી પણ ત્રણ ગાડી નીચે પટકાઈ. આ દ્રશ્યો જોતા જ હું અને મારા સાથીઓ તાત્કાલિક પોતાની નાવડીઓ ઘટનાસ્થળે લઈ આવ્યા અને સવારના સાત વાગ્યાથી સતત બચાવ કામગીરીમાં જોડાયેલા છીએ. અમારો સમાજ માછીમારીના વ્યવસાય સાથે સંકળાયેલો છે. તેમણે બે ટ્રક, એક ઇકો, એક પિકઅપ, એક સીએનજી અને બે બાઇક સવારોને નીચે પટકાતા જોયા હતા. તેઓ તરત જ ત્યાં પહોંચ્યા અને એક લાશ દેખાતા તેને બહાર કાઢી જમા કરાવી. અત્યાર સુધીમાં આશરે સાત આઠ મૃતદેહ બહાર કાઢ્યા છે અને એક લાશ હજી બાઇક સાથે પાણીમાં ફસાયેલી છે. ઉપરાંત એક મોટી આઈસર ટ્રકની અંદર એક જાડા માણસનો મૃતદેહ દેખાય છે, પરંતુ તેની બારી ન ખુલતા તેને બહાર કાઢવો મુશ્કેલ બન્યો છે. જે વાહનો નીચે પડ્યા એમાંથી મોટાભાગના લોકોના જીવ બચી શક્યા નથી. જો કે એક મહિલા અને બગદાણા બાધા માટે જઈ રહેલો એક છોકરો જીવતો બહાર નીકળ્યો છે.